Hey guys, welcome back to my new vlog. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને આજે હું આવ્યો છું sanjanavadar લગ્નના ઓર્ડરમાં. આ બાજુ ને જમવાનું લાગે છે મને, મારા ખ્યાલ પ્રમાણે રસોડું છે આપણો. આ જો કેમેરામેન છો ને, કેમેરાને ઠેલા લઈને હાલી જાય, ટાઈટ ન ઠરતો છે. વાંહે બેઠ બેઠો બિચારો ઝોલા ખાતો હતો. પછી મેં એને વાટમાં ગઢડા સા પાઈ દીધી એટલે ઘૂઘરા જેવો થઈ જાય. આખી રાત સૂતો નતો એવડો એ રીતે. અહીંયા કાળુ બાપુનો ફોટો ને એવું છે, એટલે મંદિર હેઠળ છેલ્લે છેલ્લે લગ્ન કરીને પગે લાગવા બધાને અહીંયા આવવાનો. કરિયાવર છે, કરિયાવર છે ને હમણાં દેખાડીશ. પહેલા તમે અમારો માંડવો બદલી. 13 નંબર, 33 નંબર. આ વિભા, કેટલા નંબરનો માંડવો હે? 33 તો 36, સોરી, 36 નંબરનો માંડવો છે. પેલા જ્યાં આટો મારવી, વરઘોડિયા આવી જાવ તો આપણે ચાલુ કરવી. તો ફાઇનલી અમને અમારો માંડવો જડી ગયો. જાયરો નહીં ભાઈ, મહેશભાઈ પીએમ, એટલે એ આપણી બ્રાન્ડ આવી જાય હેમિદ થયો. પીએમ બ્રાન્ડ હેમિદ આવી ગઈ આપણી.
સામાન લેવા જાય એટલે તમામ ડ્રાઈવરો પોતપોતાની ગાડીઓ વ્યવસ્થિત પાર્કિંગમાં મૂકીને તમામ ભૂદેવને નમ્ર વિનંતી, વરઘોડિયા મંડપની અંદર પહોંચી જાય એટલે તરત જ લગ્ન વિધિ શરૂ રહેશે.
અમને 100 વાગ્યાનું કહેતો તો પહોંચવાનું હતું, વાગ્યા કેટલા ફોન કરતો. એટલે હું ક્યારનો કહેતો અને ઉતાવળ કર, ઉતાવળ કર,
ભાઈ, અહીંયા અમને એક સડો મળ્યો છે, જે કોઈનો હોય નિશાની દઈ અને લઈ જવાનો છે.
સમજતો જ નથી. હા, અમને 100 વાગ્યાનું અમને કીધેલું.
એક ચાંદીનો છડો મળ્યો છે, જે કોઈનો હોય નિશાની દઈ અને લઈ જાય.
હા, તો પછી હાલો હાલો, ઉતાવળ હા, એ બાબુ ઉતાવળ રાખવી પડે.
સામે બીજો એવો છડો હશે એટલે અમે તરત આપી દેવું.
હાલો તાર, આપણા વરરાજા એ પોઝિશન લઈ લીધી હે. કાચ રેડી લાગે ને બધું ઉપાધિ રીતે ને કાંઈ ઠેક તો વાંધો નહીં. હાલો, સેલો ફેરો બાકી છે. કાયમ કા 5G ની સ્પીડમાં સકાઈ નાખ્યું છે હવે બધાય. જો 10:30 થયા ને ફેરા બેરા બધું પૂરું કરી નાખ્યું, 4 ફેરા. તો ફાઇનલી મેં આજે આ વરરાજાને પવણાવી દીધો. કે દુડો કહેતો તો પરણવું છે, પરણવું છે, લઈ લે. ફેરા પૂરા થયા છે ને તરત લગન ને સલટી હોય તેને આવી ગઈ. જો આ હે ને લગન આ જે આયોજન કર્યું એમાં આ કંઈક નવીન લાગ્યું મને, લગન નો દેખાડા. એટલે સલટી તાત્કાલિક આપી દીધી. ફેરા પૂરા થયા સીધી સલટી જ તે. ફેરા ફેરવીને અમે આવી છે જમણવારમાં. ભૂખ્યા થઈ જાય, સવારના સા પીધા ને નીકળ્યા હતા. આવડો આ તો બસ વાટમાં ઝોલા ખાતો હતો, વાટમાં એને સા પાઈ એકને.
પણ વહેલા 5 વાગ્યાના જગાડ્યા, ઉતા 3 વાગે પછી યાર ઝોલા આવે છે.
આખી રાત હુતા જ નહીં, 2 થી 3 કલાક હુતા આવી. જો જમણવાર આવી ગયો છે અહીંયા કણે. હમણાં જમણવારમાં જઈને દેખાડું હું હું આઈટમ છે એમ. જો કાળ બપોર પ્રસાદી અમારે ગયા. આ છે શાક, જલબેલી, ગુંદી ગુંદી, ઈ ગાંઠિયા, મેસુક હતું એ પૂરું પાડી દીધું, એટલું જ હતું દાળ અને ભાત છે. એ મારી ડીશમાં નથી, એની ડીશમાં છે. હું આવ્યો તો sanjanavadar samuh લગ્નમાં, ત્યાં આપણા ફોલોવર ભાઈ મળી ગયા છે. આમ તો જૂનો ક્લાસમેટ છે, પણ ઘણા વર્ષો પછી આજ ભેગો થયો. હું જે ધંધો ચાલીને બેઠો છું એ ધંધો એ ચાલીને બેઠો છે. અને ખાવા ભેગા થઈ ગયા.
ભાઈ, કોઈ પણ મહેમાન હવે પ્રસાદીમાં બાકી હોય મારા વાલા, તો વહેલામાં વહેલી તકે ભોજન.
લાઈક કરો, ફોલો કરો.
મારો વિડીયો જોતા જોતા જો તમે છેલ્લે સુધી પહોંચ્યા હોય તો મારા વિડીયોને લાઈક એન્ડ ફોલો મારી દીજો. કમેન્ટ કરીને જણાવજો કે મારો વિડીયો તમને કેવો લાગ્યો.